વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ school level પર Vts એપ્લિકેશનમાં રજિસ્ટર્ડ થવા માટેની ગાઈડલાઇન. સૌપ્રથમ S S A V T S dot in website open કરો અને લોગિન પેજ દેખાશે. લોગિન પેજમાં યુઝરનેમ ઇનપુટમાં શાળાનો કોડ અને પાસવર્ડ ઇનપુટમાં પાસવર્ડ દાખલ કરો. "I am not a robot" પર ક્લિક કરવાથી બોક્સ ઓપન થશે અને તેમાં ઉપર નામ દેખાશે. જે નામ હોય તેના બધા ફોટા સિલેક્ટ કરો અને વેરીફાઈ બટન પર ક્લિક કરો. "I am not a robot" પર ખરાની નિશાની આવશે, ત્યાર પછી જ લોગિન થશે. લોગિન બટન પર ક્લિક કરવાથી સૌપ્રથમ ડેશબોર્ડ પેજ દેખાશે. સૌપ્રથમ લોગિન કરવાથી ડેશબોર્ડ પેજ ખુલશે. મેનેજ ડ્રાઈવર્સ પર ક્લિક કરવાથી મેનેજ ડ્રાઈવર્સ પેજ ખુલશે અને પ્લસ આઇકન પર ક્લિક કરવાથી એડ ડ્રાઈવર પેજ ઓપન થશે. જો શાળાનો પ્રારંભ સમય અને શાળા સમાપ્તિનો સમય દાખલ ન થયો હોય તો કૃપા કરીને તેને દાખલ કરો. પછી ગો ટુ સેટિંગ બટન પર ક્લિક કરો, જેથી તમે સેટિંગ પેજ પર રીડાયરેક્ટ થઈ જશો. તમારી શાળાનો પ્રારંભ સમય અને સમાપ્તિ સમય ઉમેરો અને પછી સેવ બટન દબાવો, જેથી શાળા શરૂ થવાનો સમય અને સમાપ્તિનો સમય બદલાશે. શાળા શરૂ થયાનો સમય અને સમાપ્તિનો સમય ઉમેર્યા પછી હવે તમે ડ્રાઈવર ઉમેરવા માટે સક્ષમ છો. એડ ડ્રાઈવર પેજમાં સ્ટાર કરેલી બધી ફિલ્ડ ફરજિયાત છે. ટ્રીપમાં ટ્રીપ વન, ટ્રીપ ટુ પહેલેથી ડિફોલ્ટ સિલેક્ટ જ હશે. એમાં ટોટલ ચાર ટ્રીપ સિલેક્ટ થઈ શકે છે. પેજમાં સ્ટાર કરેલી બધી ફિલ્ડની માહિતી ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાથી પેજ સબમિટ થશે. પેજમાં બધી ફિલ્ડની માહિતી ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાથી ડ્રાઈવર એડ થશે તથા સેવ કર્યા બાદ પેજ મેનેજ ડ્રાઈવર પેજમાં જશે. મેનેજ ડ્રાઈવર્સ પેજમાં ડ્રાઈવર એડ થશે. ઉપર ડ્રાઈવર એડેડ સક્સેસફુલીનો મેસેજ આવશે અને ક્યારેક મેસેજ આવે પણ લિસ્ટમાં ડ્રાઈવર ન દેખાય તો પેજ રિફ્રેશ કરવાથી લિસ્ટમાં ડ્રાઈવર દેખાશે. એક્શન કોલમમાં થ્રી ડોટ આઇકન પર ક્લિક કરવાથી એક્શન મેનુ ખુલશે. એક્શન મેનુમાં એડિટ પર ક્લિક કરવાથી એડિટ ડ્રાઈવર પેજ ખુલશે. એડિટ ડ્રાઈવર પેજમાં કોઈપણ માહિતી અપડેટ કરી શકો છો અને અપડેટ બટન પર ક્લિક કરવાથી ફરીથી મેનેજ ડ્રાઈવર્સ પેજમાં રીડાયરેક્ટ થઈ જશે. ડ્રાઈવર અપડેટ કરવાથી મેનેજ ડ્રાઈવર પેજમાં ઉપર ડ્રાઈવર અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ આવશે. સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈપણ માહિતી જેમ કે driver name Vishal, school name એવી રીતે સર્ચ કરી શકશો અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી ફાઇલ ડાઉનલોડ થશે, જેમાં બધી માહિતી કોલમ વાઇઝ હશે. મેનેજ વ્હીકલ્સ પર ક્લિક કરવાથી મેનેજ વ્હીકલ પેજ ખુલશે. સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈ પણ માહિતી જેમ કે વ્હીકલ નેમ, ઇકો એવી રીતે સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી ફાઇલ ડાઉનલોડ થશે, જેમાં બધી માહિતી કોલમ વાઇઝ હશે. પ્લસ આઇકોન પર ક્લિક કરવાથી એડ વ્હીકલ પેજ ખુલશે.
એડ વ્હીકલ પેજમાં સ્ટાર કરેલી બધી ફિલ્ડ ફરજિયાત છે. પેજમાં સ્ટાર કરેલી બધી ફિલ્ડની માહિતી ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાથી પેજ સબમિટ થશે. એડ વ્હીકલ પેજમાં સિલેક્ટ સ્કૂલ પર ક્લિક કરવાથી કે ડ્રોપડાઉન બટન પર ક્લિક કરવાથી શાળાના નામ દેખાશે અને નામ પર ક્લિક કરવાથી શાળાનું નામ ફિલ્ડમાં સિલેક્ટ થશે. સિલેક્ટ ડ્રાઈવર પર ક્લિક કરવાથી, ડ્રોપડાઉન બટન પર ક્લિક કરવાથી ડ્રાઈવરના નામ દેખાશે અને ડ્રાઈવરના નામ પર ક્લિક કરવાથી ડ્રાઈવરનું નામ ફિલ્ડમાં સિલેક્ટ થશે. વ્હીકલ ટાઈપ પર ક્લિક કરવાથી કે ડ્રોપડાઉન બટન પર ક્લિક કરવાથી વાહનના નામ દેખાશે અને વાહનના નામ પર ક્લિક કરવાથી વાહનનું નામ ફિલ્ડમાં સિલેક્ટ થશે. ડેટ પીકર પર ક્લિક કરવાથી ડેટ પીકર ખુલશે અને મહિનો, વર્ષ અને તારીખ સિલેક્ટ કરી શકશો. વ્હીકલ ફોટો ફિલ્ડ પર કે ચૂઝ ફાઇલ પર ક્લિક કરવાથી ફાઇલ સિલેક્ટ ખુલશે. કોઈ પણ ફોટો પર ક્લિક કરવાથી ફાઇલ સિલેક્ટ થશે અને ઓપન પર ક્લિક કરવાથી ફોટો ફિલ્ડમાં દેખાશે. ફિલ્ડમાં ફક્ત ફોટો જ સિલેક્ટ થશે. એડ વ્હીકલ પેજમાં સ્ટાર કરેલી બધી ફિલ્ડ ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાથી પેજ સબમિટ થઈ જશે અને મેનેજ વ્હીકલ પેજ રીડાયરેક્ટ થઈ જશે. મેનેજ વ્હીકલ પેજમાં એડ કરેલા વાહન લિસ્ટમાં દેખાશે અને ઉપર વ્હીકલ એડેડ સક્સેસફુલીનો મેસેજ આવશે અને ક્યારેક મેસેજ આવે પણ લિસ્ટમાં વાહન ન દેખાય તો પેજ રિફ્રેશ કરવાથી લિસ્ટમાં વાહન દેખાશે. એક્શન કોલમમાં થ્રી ડોટ પર ક્લિક કરવાથી એક્શન મેનુ ખુલશે. એક્શન મેનુમાં મેનેજ સ્ટુડન્ટ્સ પર ક્લિક કરતા ટ્રીપ વાઇઝ વિદ્યાર્થીઓને અસાઇન કરવા માટેનું પોપઅપ ખુલશે. વાહનને વિદ્યાર્થીઓ અસાઇન કરવા માટેનું સ્ટેપ વન: વાહનના ડ્રાઈવરનું નામ, ડ્રાઈવર કોડ, ડ્રાઈવર નંબર અને ટ્રીપ સિલેક્ટ કરવા માટેનું ફિલ્ડ છે. ડ્રોપડાઉનમાંથી ટ્રીપ સિલેક્ટ કરીને સિલેક્ટ સ્ટુડન્ટ બટન પર ક્લિક કરવાથી અસાઇન સ્ટુડન્ટ ટુ વ્હીકલ પેજમાં રીડાયરેક્ટ થશે. વાહનને વિદ્યાર્થીઓ અસાઇન કરવા માટેનું સ્ટેપ ટુ: ઉપર સિલેક્ટ કરેલી ટ્રીપ બતાવશે, જેથી તે ટ્રીપને વિદ્યાર્થીઓ અસાઇન કરી શકાય અને જમણી બાજુ સર્ચ બોક્સ અને ફિલ્ટર બોક્સ આપેલ છે. વાહનને વિદ્યાર્થીઓ અસાઇન કરવા માટેનું સ્ટેપ થ્રી: લિસ્ટમાં વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવા ચેકબોક્સ પર ક્લિક કરવાથી વિદ્યાર્થીઓ સિલેક્ટ થઈ જશે અને સિલેક્ટ કરેલા વિદ્યાર્થીઓને વાહનની ટ્રીપને અસાઇન કરવા Assign student to vehicle button પર ક્લિક કરો. બટન પર ક્લિક કરવાથી મેનેજ વ્હીકલ પર રીડાયરેક્ટ થઈ જવાશે. મેનેજ વ્હીકલ પેજ પર રીડાયરેક્ટ થવાથી અસાઇન ટ્રીપ કોલમમાં સિલેક્ટ કરેલી ટ્રીપને અસાઇન કરેલા વિદ્યાર્થીઓની સંખ્યા ટ્રીપની બાજુમાં દેખાશે અને ઉપર સ્ટુડન્ટ્સ અસાઇન સક્સેસફુલીનો મેસેજ દેખાશે. સર્ચ પર ક્લિક કરતા સર્ચ બોક્સ ખુલશે. સર્ચ બોક્સમાં લિસ્ટની કોલમમાં આપેલી કોઈ પણ માહિતી સર્ચ કરવાથી ફક્ત તે ડેટા લિસ્ટમાં દેખાશે.
ફિલ્ટર બોક્સમાં કોઈ પણ ક્લાસ સિલેક્ટ કરતા તે ફિલ્ટર થઈને લિસ્ટમાં ઉપર દેખાશે અને લિસ્ટમાં તે ક્લાસનો જ ડેટા દેખાશે. ફિલ્ટર બોક્સમાં ફિલ્ટર થયેલા ડેટાને રિસેટ પર ક્લિક કરવાથી રિસેટ પણ કરી શકાશે. એક્શન કોલમમાં થ્રી ડોટ પર ક્લિક કરવાથી એક્શન મેનુ ખુલશે. તેમાં એડિટ પર ક્લિક કરવાથી એડિટ વ્હીકલ પેજ ખુલશે. એડિટ વ્હીકલ પેજમાં કોઈ પણ ફિલ્ડની માહિતી અપડેટ કરી શકાશે. એડિટ વ્હીકલ બટન પર ક્લિક કરવાથી પેજ સબમિટ થશે અને મેનેજ વ્હીકલ પેજમાં રીડાયરેક્ટ થઈ જશે. અહીં મેનેજ વ્હીકલ પેજમાં રીડાયરેક્ટ થયા બાદ એડિટ થયેલી વાહનની માહિતી કોલમ વાઇઝ લિસ્ટમાં દેખાશે અને ઉપર વ્હીકલ અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ આવશે. ટ્રેકિંગ ટ્રેકિંગ પર ક્લિક કરતા વાહનનું ટ્રેકિંગ પેજ ખુલશે. તેમાં એડ કરેલા વાહનના ટ્રેકિંગની બધી માહિતી જોવા મળશે. વાહનના લિસ્ટમાં એડ કરેલા વાહનો જોવા મળશે અને ત્યાં વાહનને સર્ચ કરી શકાશે. વાહનની ટ્રીપ ચાલુ થશે ત્યારે ઓનલાઈન ટ્રીપ સ્ટાર્ટેડ લખેલું આવશે. વાહન સિલેક્ટ કરવાથી પોપઅપ ઓપન થશે. તેમાં વાહનની સ્પીડ, ટોટલ ડિસ્ટન્સ, જિલ્લો, બ્લોક, ક્લસ્ટર, શાળાનું નામ, ડ્રાઈવરનું નામ, ડ્રાઈવર કોડ, ડ્રાઈવરનો મોબાઈલ નંબર, વ્હીકલ મોડલ, વાહનમાં રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા, આ બધી માહિતી આપેલી છે. તેને ક્લોઝ પર ક્લિક કરવાથી પોપઅપ બંધ થઈ જશે. જ્યારે વાહન સ્પીડ લિમિટમાં હશે ત્યારે વાહનના લિસ્ટમાં અને મેપમાં વાહનનો કલર લીલો થઈ જશે. જ્યારે વાહન ઓવર સ્પીડમાં આવશે ત્યારે વાહનના લિસ્ટમાં અને મેપમાં વાહનનો કલર લાલ થઈ જશે. રિપોર્ટ્સ પર ક્લિક કરતા વાહનનો રિપોર્ટ જોઈ શકાશે. રિપોર્ટ્સ પર ક્લિક કરવાથી રિપ્લે મેનુ ખુલશે. ત્યાં ડ્રાઈવર સાથે વાહન અને ટાઈમ પીરિયડ સિલેક્ટ કરી શકાશે અને શો બટન પર ક્લિક કરવાથી વાહનનો ટ્રીપ રૂટ પ્લે કરીને જોઈ શકાશે. એક એરો પર ક્લિક કરવાથી વાહનનું લિસ્ટ મેનુ જોઈ શકાશે. સિલેક્ટ ડ્રાઈવર પર ક્લિક કરવાથી ડ્રાઈવર સાથે વાહનનું ડ્રોપ ડાઉન ખુલશે અને ડ્રાઈવર સાથે વાહન સિલેક્ટ કરી શકાશે. પિરિયડ પર ક્લિક કરવાથી દિવસ અને મહિનાનું ડ્રોપ ડાઉન ખુલશે. સમય મુજબ કોઈ પણ સિલેક્ટ કરી શકાશે. ડ્રાઈવર અને પિરિયડ સિલેક્ટ કર્યા પછી શો બટન પર ક્લિક કરવાથી વાહનના રૂટનો રિપ્લે પ્લે થશે. રિપ્લે મેનુમાં બટનને આગળ, પાછળ, પ્લે, પોઝ કરી શકાશે અને ત્યાં રૂટનો સમય અને તારીખ બતાવશે. મેપમાં વાહનના રૂટને દુધિયા લાઇનમાં બતાવવામાં આવ્યો છે, જે રૂટ એક સ્થળથી બીજા સ્થળ સુધી, એટલે કે રૂટ પૂરો થાય તે દર્શાવે છે. હોલિડે હોલિડે પર ક્લિક કરવાથી હોલિડેનું પેજ ખુલશે. પેજના લિસ્ટમાં મહિના પ્રમાણે હોલિડે જોઈ શકાશે. એક્શન કોલમમાં ત્રણ ડોટ પર ક્લિક કરવાથી એક્શન મેનુ ખુલશે. તેમાં વ્યૂ અને એડિટ જોવા મળશે. એક્શન મેનુમાં વ્યૂ પર ક્લિક કરવાથી વ્યૂ હોલિડે પેજ ખુલશે. તેમાં તે મહિનાના હોલિડે તારીખ પ્રમાણે જોઈ શકાશે. બ્રેક એરો પર ક્લિક કરવાથી ફરીથી હોલિડેના લિસ્ટ પેજમાં આવી જવાશે.
એક્શન મેનુમાં એડિટ પર ક્લિક કરવાથી એડિટ હોલિડે પેજ ખુલશે. તેમાં તે મહિનાના હોલિડે તારીખ પ્રમાણે એડિટ કરી શકાશે. બ્રેક એરો પર ક્લિક કરવાથી ફરીથી હોલિડેના લિસ્ટ પેજમાં આવી જવાશે. એડિટ હોલિડે પેજમાં હોલિડે તારીખ પ્રમાણે સિલેક્ટ કરીને હોલિડેનું ડિસ્ક્રિપ્શન એડ કરીને સેવ બટન પર ક્લિક કરવાથી તે મહિનાનો હોલિડે એડ થશે અને હોલિડેના લિસ્ટ પેજમાં આવી જવાશે અને લિસ્ટ પેજમાં ઉપર હોલિડે એડેડ સક્સેસફુલીનો મેસેજ આવશે. અહીં ફક્ત ચાલુ મહિનાના અને પછીના મહિનાના જ હોલિડે એડિટ કરી શકાશે. એડિટ હોલિડે પેજમાં હોલિડે તારીખ પ્રમાણે સિલેક્ટ કરીને હોલિડેનું ડિસ્ક્રિપ્શન એડ કરીને સેવ બટન પર ક્લિક કરવાથી તે મહિનાનો હોલિડે એડ થશે અને હોલિડેના લિસ્ટ પેજમાં આવી જવાશે. હોલિડે એડ કરવા હોલિડેના લિસ્ટ પેજમાં ઉપર પ્લસ આઇકન પર ક્લિક કરવાથી એડ હોલિડે પેજ ખુલશે. એડ હોલિડે પેજમાં ફક્ત ચાલુ મહિનાના અને પછીના મહિનાના અને ચાલુ વર્ષના પછીના વર્ષના જ હોલિડે એડ કરી શકાશે. બેક એરો પર ક્લિક કરવાથી ફરીથી હોલિડેના લિસ્ટ પેજમાં આવી જવાશે. મહિનો સિલેક્ટ કરીને ગો બટન પર ક્લિક કરવાથી એડ હોલિડેનું તારીખ પ્રમાણે લિસ્ટ ખુલશે. એડ હોલિડે પેજમાં હોલિડે તારીખ પ્રમાણે સિલેક્ટ કરીને હોલિડેનું ડિસ્ક્રિપ્શન એડ કરીને સેવ બટન પર ક્લિક કરવાથી તે મહિનાનો હોલિડે એડ થશે અને હોલિડેના લિસ્ટ પેજમાં આવી જવાશે અને લિસ્ટ પેજમાં ઉપર હોલિડે એડેડ સક્સેસફુલીનો મેસેજ આવશે. ટ્રાન્સપોર્ટ એલાઉન્સ. ટ્રાન્સપોર્ટ એલાઉન્સ પર ક્લિક કરવાથી ટ્રાન્સપોર્ટ એલાઉન્સ પેજ ખુલશે. પેજના લિસ્ટમાં ટ્રાન્સપોર્ટ એલાઉન્સની માહિતી જોઈ શકાશે. એક્શન મેનુમાં માર્ક એઝ પેડ પર ક્લિક કરવાથી પોપઅપ ખુલશે. તેમાં પેડ મેથડ ફિલ્ડમાં બેંક, કેશ અથવા ચેક સિલેક્ટ કરી અને સબમિટ પર ક્લિક કરવાથી સ્ટેટસ સેવ થઈ જશે અને એક્શન મેનુમાં વ્યૂ કમિશન પેડ સ્ટેટસ થઈ જશે. એક્શન કોલમમાં ત્રણ ડોટ પર ક્લિક કરવાથી એક્શન મેનુ ખુલશે. તેમાં Mark as paid, view payment, approve payment certificate, view payment certificate, download સર્ટિફિકેટનું list જોવા મળશે. એક્શન મેનુમાં અપ્રૂવ પેમેન્ટ સર્ટિફિકેટ પર ક્લિક કરવાથી સર્ટિફિકેટ ખુલશે. સર્ટિફિકેટમાં રજિસ્ટ્રેશન સંખ્યાની ફિલ્ડ અને બધા ચેકબોક્સ સિલેક્ટ કર્યા પછી Approve payment certificate button enable થઈ જશે. તે બટન પર ક્લિક કરવાથી સર્ટિફિકેટ અપ્રૂવ થશે. સર્ટિફિકેટ અપ્રૂવ થયા પછી ટ્રાન્સપોર્ટેશન સર્ટિફિકેટ એડેડનો મેસેજ ઉપર લિસ્ટ પેજમાં આવશે અને એક્શન મેનુમાં અપ્રૂવ પેમેન્ટ સર્ટિફિકેટની જગ્યાએ વ્યૂ પેમેન્ટ સર્ટિફિકેટ થઈ જશે અને તેના પર ક્લિક કરવાથી વ્યૂ પેમેન્ટ સર્ટિફિકેટ ખુલશે અને આ સર્ટિફિકેટને ફક્ત જોઈ જ શકાશે. રિપોર્ટ્સ.
રિપોર્ટ્સ પર ક્લિક કરતા રિપોર્ટ્સ પેજ ખુલશે. તેમાં અલગ અલગ રિપોર્ટ્સના ટેબ જોઈ શકાશે. ઓવરસ્પીડ ઓવરસ્પીડ ટેબમાં ઓવરસ્પીડ વાહનના રિપોર્ટ જોઈ શકાશે. ફ્રોમ ડેટ અને ટુ ડેટમાં તારીખ સિલેક્ટ કરીને ગો બટન પર ક્લિક કરવાથી તે સમયગાળા વચ્ચેના ડેટા લિસ્ટમાં જોઈ શકાશે અને લિસ્ટમાં કોઈપણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે. એસઓએસ એસઓએસ ટેબમાં એસઓએસના રિપોર્ટ જોઈ શકાશે. અહીં ફ્રોમ ડેટ અને ટુ ડેટમાં તારીખ સિલેક્ટ કરીને ગો બટન પર ક્લિક કરવાથી તે સમયગાળા વચ્ચેના ડેટા લિસ્ટમાં જોઈ શકાશે અને સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈપણ માહિતી સર્ચ કરી શકાશે. ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે. ક્લાસ વાઇઝ ક્લાસ વાઇઝ ટેબમાં તમારી શાળાના વિદ્યાર્થીઓના ધોરણ પ્રમાણે ક્લાસ વાઇઝ રિપોર્ટ જોઈ શકાશે અને સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈપણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે. એટેન્ડન્સ એટેન્ડન્સ ટેબમાં તમારી શાળાના વિદ્યાર્થીઓનો ડેલી અટેન્ડન્સ અને મંથલી અટેન્ડન્સના રિપોર્ટ જોઈ શકાશે. ડેલી અટેન્ડન્સ ડેલી અટેન્ડન્સ ટેબમાં તમારી શાળાના વિદ્યાર્થીઓની ટ્રીપ પ્રમાણે ડેલીનો રિપોર્ટ જોઈ શકાશે અને લિસ્ટમાં કોઈ પણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે અને સિલેક્ટ ડેટમાં કોઈ પણ તારીખ સિલેક્ટ કરીને ગો બટન પર ક્લિક કરવાથી સિલેક્ટ કરેલી તારીખનો ડેટા લિસ્ટમાં જોઈ શકાશે. મંથલી અટેન્ડન્સ મંથલી અટેન્ડન્સ તમારી શાળાના વિદ્યાર્થીઓની ટ્રીપ પ્રમાણે મંથલી રિપોર્ટ જોઈ શકાશે. અહીં સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈ પણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે અને સિલેક્ટ ડેટમાં કોઈ પણ તારીખ સિલેક્ટ કરીને ગો બટન પર ક્લિક કરવાથી સિલેક્ટ કરેલી તારીખનો ડેટા લિસ્ટમાં જોઈ શકાશે. વ્હીકલ વ્હીકલ ટેબમાં તમારા શાળાના બધા ડ્રાઈવરના વાહનોનો રિપોર્ટ જોઈ શકાશે. સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈ પણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે. નોટિફિકેશન નોટિફિકેશન ટેબમાં તમારી શાળાના ડ્રાઈવરના વાહનોના નોટિફિકેશન રિપોર્ટ જોઈ શકાશે. સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈ પણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે. બેનિફિશિયરી બેનિફિશિયરી ટેબમાં તમારા શાળાના લાભ લેનારા વિદ્યાર્થીઓનો રિપોર્ટ જોઈ શકાશે. સર્ચ બોક્સમાં લિસ્ટની કોઈ પણ માહિતી સર્ચ કરી શકાશે અને ડાઉનલોડ પર ક્લિક કરવાથી લિસ્ટની માહિતી ડાઉનલોડ કરી શકાશે. My profile my profile પર ક્લિક કરવાથી my profile page ખુલશે, જેમાં profile name, mobile number, email I D, V T S enable status, DISE code, activity logs આપેલા છે. My profile પેજમાં name, mobile number, email I D one, email I D two, V T S enable status, DISE કોડની field આપેલી છે.
જેમાં નેમ ફિલ્ડમાં તમારી શાળાનું નામ આપેલું છે. મોબાઈલ નંબર ફિલ્ડમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વનમાં શાળાનું ઈમેલ આઈડી, ઈમેલ આઈડી ટુમાં પ્રિન્સિપાલનું ઈમેલ આઈડી, Vts enable સ્ટેટસમાં Vts enable status અને ડાયસ કોડ ફિલ્ડમાં તમારી શાળાનો કોડ આપેલો છે. કારણ કે તમે વેબસાઇટમાં two four zero one zero six zero one nine zero one dies કોડથી login કર્યું છે. તેની નીચે એક્ટિવિટી લોગ્સ આપેલું છે. તેમાં તારીખ અને સમય પ્રમાણે એક્ટિવિટી લોગ્સ આપેલા છે. એક્ટિવિટી લોગ્સ જેવા કે એડિટ એક્ટિવિટી લોગ્સ જેવા કે edit driver, create driver, create vehicle, edit vehicle, approve transport certificate વગેરે. અહીં વ્યૂ મોર પર ક્લિક કરવાથી તેના પછીના પાંચ એક્ટિવિટી લોગ્સ દેખાશે. Thank you.